અને આપણે સરકારથી સરકારમાં જે આપણો હેતુ કયો છે કે દારૂથી માંડ ડ્રગ્સના આ બધા દૂષણો આપણે બંધ કરવા જોઈએ. એની જગ્યાએ આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એણે એવું નિવેદન કરી દીધું કે ઘણા બધા શબ્દો એવા બોલ્યા, પણ એની જે ચોર છે એને તો વધારે ચોરી કર, આવી રીતે એને પ્રોટેક્શન આપ્યું છે. પ્રોટેક્શન કે હકીકત હર્ષભાઈ સંઘવી જે સક્ષમ અને જે વાતો કરે છે કે કાયદો કાયદાને કોઈને નહીં છોડવામાં આવે, તો આ વસ્તુને એને સપોર્ટ નહીં, જિગ્નેશભાઈને સપોર્ટ કરવો છે કે જિગ્નેશભાઈ તમે જે બોલ્યા અને જિગ્નેશભાઈ જે વસ્તુ છે ને સાહેબ, એ ત્યાં સ્થળ પર સ્થાનિક લોકોએ બતાવ્યું કે અહીંયા એટલું ડ્રગ્સના ઇન્જેક્શનો પડ્યા છે ને વિડીયોગ્રાફી કરીને કમ્પ્લીટ ત્યાંથી મોકલ્યું એને. આ શબ્દો ને હિસાબે હર્ષભાઈ કીધું, એટલે અમે હર્ષભાઈને કહીએ છીએ કે આવા શબ્દો તમારાથી ના કહેવાય અને તમારે રાજીનામું દેવું જોઈએ. તમે બુટલેગરોને સાવરો છો, તમે ડ્રગ્સ માફિયાને સાવરો છો, કે તમે તમારા ધારાસભ્યને સપોર્ટ કેમ નથી કરતા? આજે amreli જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જિગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એણે બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા અહીં દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી, બરોબર? તો આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં, પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કે નકર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કારીની વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે વાત કરી છે, ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એણે જિગ્નેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. બસ, જય હિન્દ.